નમસ્તે, હું રામ કામળિયા ટ્રોપિકલમાંથી, જે અમે એવા ખેડૂતની મુલાકાત લેવા આવેલા છીએ, પોતાએ સ્ટેક્સ ટીમલીનો ઉપયોગ કરેલો છે, જે કપાસમાં આંતરપાક તરીકે સોળીનો ઉપયોગ કરેલો છે. તો તમારું નામ શું?
જોડિયા જીવનભાઈ માવજીભાઈ, કળસાર.
ગામ? તાલુકો મહુવા, ડિસ્ટ્રિક્ટ ભાવનગર. જે પોતાની સોળીમાં જે સ્ટેક્સ ટીમલીનો ઉપયોગ કરેલો છે, તમે સોળીમાં શું રોગ હતો?
એમાં જે આપણે ઓલે ગળો અને મસી કહેવાય એ હતી, પુષ્કળ પ્રમાણમાં હતી, જે પાક ઈયળ હતી અને જે મશીનો તો એટલો એટેક હતો કે આપણો પાક નિષ્ફળ ગયો એવી પરિસ્થિતિ પહોંચી ગઈ, બરાબર છે.
હા, ઈળ કેવી હતી? હા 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 હા.
પછી છાંટ્યા પછી ત્રણ દિવસમાં એને પછી નવું જીવનદાન મળીને આ નજર સામેનું રિઝલ્ટ છે.
તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, જુઓ આ બધી ગળો મહી સાપ બધું હાવ નીચું જમીનની અંદર ઉતારી દીધું છે. જુઓ, હાવ સાફ.
ફાર્મરને શું કહેવા?
તો તમને આમ કેવું પ્રોડક્ટમાં કેવી મજા આવી?
પ્રોડક્ટ જે ત્રણ દવા મિશ્રણ કરવાથી જે નથી રિઝલ્ટ મળતું એ એક દવામાં મળી જાય છે, બરાબર છે.
તો તમે આમ બીજા ખેડૂતને શું કહેવા માગો કે આ પ્રોડક્ટ વિશે?
હું ખેડૂતને એ કહેવા માગું કે આ આ પ્રોડક્ટ તમે આપણે કોઈ પણ જાતની શંકા કુશંકા કર્યા વિનાનો એનો ઉપયોગ કરી શકાય અને રિઝલ્ટ આપણી નજર સામે મળે.
તો અમારી સાથે અમારા ડીલર મિત્ર શ્રી બાપા સીતારામ કૃષિ મોલ સંજયભાઈ છે. તમારો શું અભિપ્રાય મળ્યો? એટલા ખેડૂતને આપ્યા પછી તમને આમ કેવું લાગ્યું?
નહીં, પ્રોડક્ટ બહુ સારી છે. હું રામભાઈ સાથે સવારથી બે ત્રણ ફિલ્ડ જોયા છે અને રિઝલ્ટ પણ ખૂબ સારા સંતોષકારક મળેલા છે અને ફાર્મરનો અભિપ્રાય લીધો છે, ફાર્મરને સંતોષકારક પરિણામ મળ્યા છે.
હા, તમે જોઈ શકો છો આખો ક્રોપ જે પોતે કપાસમાં આંતર પાક તરીકે ઉપયોગ કરે છે. તો આમ ઇમલિકા છાંટ્યા પછી મજા આવી ને?
આ મજા આવી, મજા આવી.
Thank you.